ધરમપુર તાલુકામાં દસોંદી ફળિયા સહિત અનેક વિસ્તારોમાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવારે ગુડી પાડવા તહેવારની ઉજવણી કરી. તારીખ 9 એપ્રિલ મંગળવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ ધરમપુરમાં મુખ્યત્વે દસોંદી ફળિયું, પ્રભુ ફળિયું, માછીવાડ તેમજ અન્ય વિસ્તારમાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવારજનોએ ગુડી પાડવા તહેવારની ઉજવણી કરી હતી. ગુડી પડવો એ હિન્દુના નવા વર્ષનો પ્રથમ દિવસ છે. આ તહેવાર ચૈત્ર સુદ પ્રતિપદામાં ઉજવવામાં આવે છે. આ તહેવાર સમગ્ર ભારતમાં અને મુખ્યત્વે મહારાષ્ટ્રમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. નવા વર્ષને આવકારવા માટે ઘરના દરવાજે ગુડી ઊભી કરવામાં આવે છે. ગુડી બનાવવા માટે લાંબા વાંસના છેડે રેશમી કાપડ બાંધવામાં આવે છે. તેના પર લીમડાના પાન, આંબાની ડાળીઓ અને ફૂલોના હાર બાંધવામાં આવે છે અને તેના પર હરડા મૂકવામાં આવે છે. આ ગુડી આકાશ તરફ ઊભી કરવામાં આવે છે. ગુડીને વિજયનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા આવ્યા અને એમનો રાજ્ય અભિષેક થયો ત્યારે આ તહેવાર ઉજવવામાં આવ્યો હોવાનું માનવામાં આવે છે. બીજી એવી માન્યતા છે કે કિષ્કિંધા રાજ્યના રાજા વાલી કે જેમના ભય અને અત્યાચારોથી ત્યાંના પ્રજા હેરાન હતી, ત્યારે પ્રભુ શ્રી રામે વાલીનો વધ કરી ત્યાંના લોકોને ભયમુક્ત કર્યા હતા, એટલે આ તહેવારની ઉજવણી કરાતી હોવાનું માનવામાં આવે છે. ગુડી પાડવાના દિવસે લીમડાના પાનનું સેવન કરવાથી લોહી શુદ્ધ કરે છે અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ગુડીને બપોરે 12 વાગ્યે માન સન્માન સાથે ઉતારી તેમની પૂજા કરી વિશિષ્ટ વાનગીઓનો થાળ ધરાવવામાં આવે છે. આ દિવસે મહારાષ્ટ્રની વિશેષ વાનગીઓ જેમ કે પૂરણપોળી, ખીર, રસોઈ, ભાત, ફુરડાઈ, પાપડ, ભજીયાનું શાનદાર આયોજન હોય છે. આ દિવસે સમગ્ર પરિવાર સાથે મળીને પ્રસાદ આરોગી અને ગુડી પાસે આવનારું વર્ષ સુખી, સમૃદ્ધ અને આરોગ્યમય રહે તેવા આશીર્વાદની માંગ કરે છે.
નમસ્કાર. સૌપ્રથમ આજે ગુડી પડવાના પર્વ દિવસ નિમિત્તે હું દરેકને ગુડી પડવાની શુભેચ્છા પાઠવું છું. ગુડી પડવો એ હિન્દુ ધર્મમાં નવા વર્ષનો આપણે આવકાર કરીએ એમ માનવામાં આવે છે. નવા વર્ષનો પ્રારંભ કરવા માટે સમગ્ર ભારતમાં આ તહેવાર ચૈત્ર સુદ પ્રતિપદાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર સમગ્ર ભારતમાં તો ઉજવાય જ છે, પણ મુખ્યત્વે મહારાષ્ટ્ર રાજ્યમાં આનંદ અને ઉલ્લાસથી આ તહેવાર ઉજવવામાં આવે છે. નવા વર્ષને આવકારવા માટે ઘરના આંગણે અથવા દરવાજે આ તહેવારની ગુડી ઉગારવામાં આવે છે. ગુડી એટલે એક વિજયનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે ગુડીને બનાવવા માટે અને શણગારવા માટે એક વાંસના છેડે રેશમી કાપડ, તાંબાનો લોટો અને લીમડાનું પાન, હરડા વગેરે ફૂલહારને સુશોભિત કરીને એમને ઘરના આંગણે અથવા દરવાજે લગાવવામાં આવે છે.
બપોરે 12 વાગે ગુડીને માન અને સન્માન સહિત ઉતારીને એમને મહારાષ્ટ્રની વિશિષ્ટ વાનગીઓ જેમ કે પૂરણપોળી, રસોઈ, ખીર, કુરડઈ, પાપડ, ભજીયા જેવાનો થાળ ધરાવીને મહાપ્રસાદ જેમ કે ઘરના દરેક સભ્યો સાથે મળીને એ પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરે છે. એવું માનવામાં આવે છે કે પ્રભુ શ્રી રામ જ્યારે 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને અયોધ્યા આવ્યા હતા અને એમનો જ્યારે રાજ્યાભિષેક થયો હતો ત્યારે એમને વિજયની પ્રાપ્તિ સ્વરૂપે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. તે માટે દરેક જણ ગુડીને આશીર્વાદ માંગે છે કે દર વર્ષની જેમ આવનારું વર્ષ પણ દરેક જણ માટે આરોગ્યમય રહે, સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે એવા આશીર્વાદ ગુડી પાસે માંગે છે.